હાલમાં એનપીકે ખાતરમાં તોતિંગ ભાવ વધારો થતાં ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી વડાપ્રધાન સુધી ભાવ વધારો પાછો ખેંચવાની રજૂઆત કરાઈ. ખેડૂતો માટે ખાતર ઉત્પન્ન કરતી ઇફકો કંપની સમગ્ર ભારતમાં પ્રચલિત છે અને તે કંપની ભારત સરકારના નિયંત્રણ નીચે ચાલતી હોય, જેને હાલમાં એનપીકે ખાતરમાં ભાવમાં એક થેલી દીઠ એકસો ત્રીસ રૂપિયાનો તોતિંગ ભાવ વધારો કર્યો છે. આ ભાવ વધારાને લઈને દેશના ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. એક જ વર્ષમાં ઇફકો કંપનીએ ખેડૂતો ઉપર બીજી વાર ભાવ વધારો નાખ્યો છે, તે ખેડૂતોને પડતા ઉપર પાટું સમાન લાગ્યું. આ દેશમાં મોંઘવારી ખૂબ જ વધી રહી છે અને ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે, ત્યારે જો ખેડૂતો જ આવા અસહ્ય ભાવ વધારાથી પીડાશે તો ખેડૂતો વધુને વધુ દેવામાં ડૂબતો જશે અને સમગ્ર દેશમાં મોંઘવારી વધશે. આથી દેશમાં ખેડૂતો ઉપર વધુ ભાર ન નાખવા ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આજ રોજ મામલતદારને આવેદનપત્ર આપી દેશમાં વડાપ્રધાન સુધી આ તોતિંગ ભાવ વધારો પાછો ખેંચવા અને ખેડૂતોને ખાતરમાં સબસિડી આપવાની રજૂઆત કરવામાં આવી હતી.